નમસ્કાર, હું છું દીપક પટેલ. News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અમે લઈને આવ્યા છે નવો એપિસોડ Chakravyuhma Chahero. ચક્રવ્યૂહમાં ચહેરોમાં આજે આપણી પાસે સાથે છે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, જેઓએ 6 ટર્મથી જીતતા આવ્યા છે અને 7મી ટર્મ ભાજપે એમને ટિકિટ આપી છે.
મંદિરની બહાર છે ને યાર.
મનસુખભાઈ, આપનું સ્વાગત છે News18 ગુજરાતીમાં. અને ખાસ વાત કરીએ તો હવે 7મી વખત તમને ટિકિટ મળી ગઈ છે, શું કહેશો, કઈ રીતના જીતના દાવા?
અમારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સંગઠન થકી સરકારના કરેલા કામો અને એમાંય અમારે લાભાર્થી સંપર્ક અભિયાન, આ ત્રણે ત્રણ એટલા જબરજસ્ત રીતના આ પાંખો કામ કરે છે ને, એટલે એ ચૂંટણી જીતવા માટેના જ આ બધા કાર્યક્રમો હોય છે. તો જીતવા માટે અમને ખૂબ સરળતા અમારા સંગઠન થકી સરકારના કરેલા કામો લોકોને યાદ દેવડાવવા એ ખૂબ જરૂરી છે ને એના દ્વારા અમે આ ચૂંટણી જીતવાના છે. સરકારના કરેલા કામોના આધારે આ ચૂંટણી અમે જીતવા તરફ જઈ રહ્યા છીએ.
સર, વાત કરીએ તો જે આપણી રાજકીય કારકિર્દી છે, ત્યાંથી શરૂઆત થઈ અને અત્યાર સુધી અહીં પહોંચ્યા, આપણે કઈ રીતે પહોંચ્યા?
મેં 1981-82માં ગુજરાત વિદ્યાપીઠમાં એમએસડબલ્યુનો અભ્યાસ કર્યો. એમએસડબલ્યુનો અભ્યાસ કરતાં કરતાં નર્મદા ડેમ અને કરજણ ડેમના અસરગ્રસ્તો, હું પોતે પણ એક અસરગ્રસ્ત હતો, તેને લઈને અમે અસરગ્રસ્તોના આંદોલન અનેક સંગઠનો તે વખતે ફાધર જોસેફની સંસ્થા, હરિવલ્લભની સંસ્થાથી માંડીને બીજા ટ્રાઇબલ સંગઠનો, ટ્રાઇબલ આગેવાનોના સાથે રહીને એ અસરગ્રસ્તોના આંદોલનો અમે ચાલુ કર્યા. એને લઈને અમારે સીધે રાજનીતિમાં આવવાનું થયું. તે વખતે સ્વાભાવિક છે કે ભાજપ વિરોધ પક્ષમાં હતા, એટલે વિરોધ પક્ષ સરકારની સામે જે પ્રશ્નો રજૂઆત કરવાનો હોય એને લઈને 1983થી સંપૂર્ણ રીતના મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો અને રાજકીય મારી કારકિર્દી ત્યાંથી શરૂઆત થઈ ગઈ.
હા, બીજી એક વાત એ છે કે સાહેબ, જ્યારે 6 ટર્મથી તમે જીતતા આવ્યા છે, અત્યાર સુધીમાં ત્રિપાંખીયો જંગ એટલે કે ભાજપ, કોંગ્રેસ અને બીટીપી લડતી હતી. હવે કોંગ્રેસ અને આપમાં ગઠબંધન થઈ ચૂક્યું છે, chaitar vasava સામે છે અને તમારા સગા બી થાય છે. કઈ રીતે આપણે ચૂંટણી લડી રહ્યા છીએ એમની સામે?
જો રાજનીતિમાં તો બધા જ સગા સંબંધી કોઈ ને કોઈ રીતે બધા જ સગા હોય છે, પણ ચૂંટણી લડતા હોય ત્યારે એ બધું કોઈ જોવાનું હતું. પાર્ટીની વિચારધારાના આધારે અમારી ચૂંટણી લડાતી હોય. ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદની વિચારધારાવાળી પાર્ટી છે અને આખા દેશની અંદર સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર તરીકે અને એ ભારતીય જનતા પાર્ટીથી જે રાજ્ય અને કેન્દ્રમાં સત્તામાં છે, એ સત્તા થકી પ્રજાના ખૂબ વિકાસના કામો કર્યા છે અને કલ્યાણકારી યોજના છે. આ યોજના લઈને અમે પ્રજાની વચ્ચે જઈ રહ્યા કે સામેના પક્ષ છે, નવો પક્ષ છે અને આ પાર્ટીને ગુજરાતમાં બહુ ઓછા લોકો એટલે અને વિધાનસભા આપ પાર્ટીવાળા જ્યારે લડ્યા છે ત્યારે પણ નહીવત સીટો એમની મળી છે. તો અમારા માટે ખૂબ મજબૂત પાસું છે, ત્યારે એમના માટે ખૂબ ખૂબ નબળું પાસું છે. એટલે આ લોકસભા અમે બિલકુલ અમે સરળતાથી અને માતાજીના આશીર્વાદથી અમે જીતી જવાના.
ખાસ કરીને આપણે અત્યારે હાલ પહોંચ્યા છે પાંડોરી માતા, દેવમોગરા માતા, ખાસ આદિવાસીઓની કુળદેવી ગણવામાં આવે છે. આપે અહીં માથું નમાવી સીટ જીતાવ્યું, શું માતા પાસે આશા?
જો માતા પાસે તો જીવનમાં સુખી થવા માટે આદિવાસી પ્રજાના આગેવાન છે, તે આદિવાસી પ્રજા જીવનમાં સુખી થાય, આદિવાસી સમાજની પ્રગતિ થાય એ ઉદ્દેશ્ય છે. ચૂંટણી છે એટલે જીતવા માટેનો નહીં. આ વિસ્તારની અંદર અવારનવાર આવવાનું થાય તો સ્વાભાવિક માતાજી તો મા છે, માના પાસે જવા માટે કોઈ પણ સમય આવી શકે છે. તો આજે ચૂંટણી પ્રચાર ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં હતો, તો માતાજીના સાનિધ્યમાં આજે માથું ટેકવાનો એક અવસર હતો અને માતાજીના સાનિધ્યમાં થોડું કાર્યકર્તા સાથે બેસી અને કંઈક શાંતિ એક માહોલમાં બેસાય, સારા એક વિચારો, આધ્યાત્મિક વિચારો સાથે જોડાય એ ઉદ્દેશ્યથી જ અહીંયા આજે અમારે આવવાનું થયું.
ખાસ વાત કરીએ તો સાહેબ, ચૈતર વસાવાએ જોરશોરમાં પ્રચાર પ્રસાર પૂર્ણ કર્યો. આપની એક નેમ હતી કે હોળી બાદ પાંચમ પછી આપણે જોરશોરમાં પ્રચાર પ્રસાર કરીશું. કેટલો પ્રચાર પ્રસાર આપણે કરી રહ્યા છે, કઈ રીતે?
જો આ પાર્ટીનો કોઈ એવો જોરશોરમાં પ્રસાર નથી. આસપાસના છોટાઉદેપુરના છે, સુરત બાજુના છે, અન્ય આસપાસના લોકો ભેગા કરીને પેલા ડીજે સ્ટાર બેન્ડ વગાડીને લોકોને ભેગા કરે છે, એની પ્રચાર ના કરે. પ્રચાર ભારતીય જનતા પાર્ટીનો અમે બિલકુલ ચૂંટણી જીતવાના આશયથી અને બિલકુલ પદ્ધતિસર અમે કે વૈજ્ઞાનિક પદ્ધતિથી આ ચૂંટણી જીતવા તરફ જે પાર્ટીની એક સિસ્ટમ છે જે નરેન્દ્રભાઈ મોદીથી માંડીને મોટા મોટા દિગ્ગજ નેતાઓ અમારા જે જીતે છે એ રીતના એ પદ્ધતિથી અમે ચૂંટણી વ્યૂહરચનાપૂર્વક અમે આ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. પહેલાં લોકસભાના મોટા સંમેલનો કર્યા, ત્યાર પછી આ જિલ્લા પંચાયત પ્રમાણે કાર્યકર્તાના સંમેલનો કરી રહ્યા છે અને આમ કાર્યકર્તાને બૂથ સુધી અમે કામ સોંપીએ છીએ. બૂથમાં જઈને કાર્યકર્તા લાભાર્થીઓનો સંપર્ક કરે, લાભાર્થીઓનો અભિપ્રાય જાણે. આ બધું એક પાર્ટીની પદ્ધતિ પ્રમાણે એમ કીધું ને કે વ્યૂહરચનાપૂર્વક આ ચૂંટણી અમે પ્રચાર કરી રહ્યા છીએ.
સાહેબ, એક વિડીયો વાયરલ થયો હતો અત્યારે 2-3 દિવસ પહેલાં કે ચૈતર વસાવાનું મકાન જે છે એ મકાન બતાવવામાં કંઈ અલગ આપે, આ બતાવવામાં આવે છે અલગ, અને જે રહે છે એ બંગલો અલગ છે. આપની પાસે 6 ટર્મથી તમે જીતતા આવ્યા છે, તે છતાં એકનું એક મકાન છે અને તે બી વર્ષો પુરાણું.
એ તો એમના પર આધાર રાખે છે. ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચારધારાની સાથે સાથે અમારી સરકાર પારદર્શક વહીવટમાં પણ માને છે. હવે પારદર્શક વહીવટમાં અમારા જે અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ સરળ જીવન, સાદું જીવન જીવી રહ્યા છે. એ તો એમનો વિષય છે. હવે રાજનીતિમાં આક્ષેપ કરવો મારા માટે યોગ્ય લાગતું નથી, પણ એને જે દેખાડો કરે છે એ અલગ છે. કાચું ઘર મીડિયામાં બતાવે છે ને હકીકતમાં નદીના સામે કિનારે આલિશાન મકાન એમને બનાવેલું છે.
ખાસ બીજી વાત કરીએ તો એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત તમારી પાસે છે જીઆઈડીસી. તમે વચ્ચે પણ વાત કરી છે કે જો મેં પૈસા લેતો હોય તો અત્યારે કરોડપતિ હોય, એક રૂપિયો હું લેવા તૈયાર નથી. તો નેતાઓ પાસે ઘણા રૂપિયા છે, આપણી પાસે કેટલી મૂડી?
ભાઈ, હું જ્યારે ગુજરાત વિદ્યાપીઠમાં હું ભણ્યો અને ગાંધીજીના અને ગાંધીવાદીઓના જે જીવન છે, જે રાષ્ટ્ર માટે સમર્પિત નેતાઓ હતા, એમના જીવનમાંથી હું શીખ્યો છે, એમના જીવનમાંથી પ્રેરણા લીધી છે. અને મેં આજે એમએસડબલ્યુ કર્યા પછી જો નોકરી કરી હોત, લેબર ઓફિસર હોત, આજે મને પ્રમોશન મળતા આજે લેબર કમિશનર હોત, અઢળક સંપત્તિમાં હું પડ્યો હોત. પણ મેં મારી દ્રષ્ટિ એક માત્ર ને માત્ર પ્રજાની સેવા કરવી છે, આદિવાસી સમાજની સેવા કરવી છે. અને ખાસ કરીને જે કરજણ ડેમના, નર્મદા ડેમના જે અસરગ્રસ્તો જે વખત મેં જે દુઃખ ને દર્દ જોઈ અને એની સાથે સાથે આમ પ્રજા, આદિવાસી પ્રજાને પણ અન્ય રીતના મારે મળવાનું થયું, એમની જીવન શૈલી જોવાનું થયું, તો મને લાગ્યું કે મારે ખરેખર પૈસા નહીં પણ સમાજની સેવા કરવી છે, ગરીબોની સેવા કરવી છે. એ ઉદ્દેશ્ય સાથે જ મેં રાજનીતિમાં આવ્યો અને 1995માં મંત્રી પણ રહ્યો. કોટેજ ઇન્ડસ્ટ્રી, ટ્રાઇબલ ફિશ અને ફિશરી જેવા ડિપાર્ટમેન્ટ સંભાળ્યા અને ત્યાર પછી 98થી આજે ભરૂચ લોકસભામાં હું બિલકુલ સતત ને સતત ચૂંટાતો આવતો છું અને ક્યાંય પણ મારી સામે કોઈ આક્ષેપ ના કરી શકે કે મેં કોઈ ઉદ્યોગોવાળા પાસે પૈસા લીધા હશે કે કોઈને ડરાવી ધમકાવીને કોઈ મિલકત કે કોઈ રીતના પ્રોપર્ટી બનાવી હશે, એવો ક્યાંય નહીં. એક રૂટિનની અંદર જે અમારા સંસદ સભ્યને જે વેતન મળતું હોય એમાંથી જ અમારું જીવન મારું ચાલે છે.
ખાસ વાત કરીએ તો સાહેબ, હવે આવનારી જે 2024ની ચૂંટણી છે, ખરાખરીનો જંગ ખેલાવા જઈ રહ્યો છે, કેટલો આશાવાદ?
આ ખરેખરનો જંગ જ નથી. મેં ઘણી વખત હું કહું ને, હું નથી કહેતો કોઈ હિન્દી ટીવી વાળો કે મનસુખભાઈ રમતા રમતા આ લોકસભાની જીતી જાવ, એ રીતના જીતી જવાનો. સામે કશું જ નથી, કશું આવ દેખાય પેલું પોલું છે બધું, ખાલી દેખાડો જ છે આપવાળાનો. આપવાળાનું એવું કોઈ સંગઠન નથી, તાલુકા કક્ષાનું સંગઠન નથી. જ્યારે અમારે તો તાલુકાના, જિલ્લાનો ને નીચે છેક બૂથ લેવલ સુધી, પન્ના પ્રમુખ સુધી અમારું સંગઠન છે. અને એ સંગઠન થકી અનેક લોકો અમારા સેવાભાવી કાર્યકર્તા છે, જે રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલા કાર્યકર્તા છે. આ તો પેલા ભાડૂતી લોકો આવે છે ને ગુંડા તત્વો જેવા બહારના લોકો આવે, કેવા તોફાનો થાય. આ ચૂંટણીમાં ખેલદિલી નથી એમનામાં, અમારા પોસ્ટરો ફાડી નાખે છે, જે સોશિયલ મીડિયામાં એલફેલ લખે છે. આ કોઈ સંસ્કારી લોકો છે આવા? એ અને જાહેર જીવનમાં પ્રજાએ આવા લોકોને સ્વીકારવા બી ના જોઈએ.
ખાસ તો હવે વાત કરીએ સાહેબ કે ચૂંટણી 2024ની છે અને મજબૂતાઈથી હવે પ્રચાર પ્રસાર આપણે શરૂ કરી નાખ્યો છે. આપના સાથે આપના પત્ની એ પણ પ્રચાર પ્રસારમાં લાગી ચૂક્યા છે. તમારું જે મૂળ વતન છે એ જૂના રાજ છે. તમે અત્યાર સુધી તમે પોતાનો વોટ જ તમે પોતાને નથી આપી શક્યા. આજે સાતમી ટર્મ થવા આવી, આ સાતમી ટર્મ તમને જે ટિકિટ મળી છે, પરંતુ તમારો પોતાનો વોટ કોને?
મારો પોતાનો વોટ મારો જે ભાજપનો મારા વિસ્તારમાં જે ઉમેદવાર હોય એ મારો કમળને મારો મત હોય, બીજા તો કોને. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને મારો ભારતીય જનતા પાર્ટીનું નિશાન કમળ છે, તો કમળને જ હોય, બીજા કોને હોય?
તો સાહેબ, આજે ભરૂચ લોકસભા સીટ પરથી તમે આજે સતત 6 વાર જીતતા આવ્યા અને જીત્યા, હવે સાતમી ટર્મ બીજું, પણ તમારા પોતાના પરિવાર કે તમારો વોટ જ તમને નથી મળતો.
મારો પરિવાર જ ભાજપ પરિવાર છે. મારું પરિવાર બીજું છે જ નહીં, મારો ભાજપ પરિવાર છે. ભાજપ પરિવારની ભાવનાથી જીવે છે. આ બધા જ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે આગેવાનો છે, મારા પરિવારના જ બધા માણસો છે, પરિવારના બીજા વડીલો છે અને એ મને વોટ કરે છે, વોટિંગ કરે છે, જીતાડે છે. અને ભારતીય જનતા પાર્ટી એ પરિવારવાદી પાર્ટી છે.
sansad mansukh vasava સાથે અનેક જગ્યાએ ફર્યા, ચૂંટણી પ્રચાર પ્રસાર કર્યા, પરંતુ મનુષ્ય છે, ભલે નેતા છે પણ મનુષ્ય પણ છે, એમને ભૂખ પણ લાગે છે. આપણે તમે જોઈ શકો છો તેમ કે જે જમણવાર છે નાનામાં નાના કાર્યકરો સાથે તેઓ જમી રહ્યા છે. ત્યારે વાત કરીએ કે સાહેબ, ખાસ તમે જમી રહ્યા છે અને ચૂંટણી પ્રચાર જોરશોરમાં છે, તમારી સાથે એક નાનામાં નાનો કાર્યકર બેસીને જમે છે, શું કહેશો કે કઈ કેવા માહોલમાં આપણે હવે જમી રહ્યા છે?
જો ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ જાતના નેતાના કાર્યકર્તા વચ્ચેનો ભેદ રાખતા જ નથી. કાર્યકર્તાના નેતા બધા સરકાર છે અને ચૂંટણીનું કામ કરવાનું હોય કે બૂથ લેવલનું કામ કરવાનું હોય તો પણ અમે નેતા તરીકે બૂથ લેવલનું પણ કામ અમે કરીએ છીએ. પાર્ટી જે કામ સોંપે તે કામ અમે કરીએ છીએ. આજે ચૂંટણી છે, ચૂંટણી દરમિયાન નાના મોટા બધા કાર્યકર્તા સાથે અમે મળવાનું થાય. આજે કાર્યકર્તા સંમેલન હતું ઉમરાણ ચિકજા જિલ્લા પંચાયતનું, એ કાર્યકર્તા સંમેલન સંપન્ન કરી ના અહીંયા જમવાનું છે અમારું. આગેવાન બધા કાર્યકર્તા સાથે અહીંયા અમારા બીજા એક કાર્યકર્તા છે, એમના ઘરે જમવાની વ્યવસ્થા કરી, તો અહીંયા બધા સાથે મળીને સાથે જમી રહ્યા છે. ને
ખાસ સાહેબ, જો એવી બી વાતો, એવું બી પ્રચાર પ્રસારમાં હોય છે કે આખો દિવસ તમે જે પ્રચાર પ્રસારમાં લાગી રહ્યા છો, ટાઈમ નથી મળતો જમવાનો, અનેક વાર ટાઈમ મળે છે, તો કઈ રીતે એ એડજસ્ટમેન્ટ થતા હોય છે? ખાસ ભૂખ તો લાગે છે, પરંતુ કોઈક વાર ટાઈમ બી ના મળે પ્રચાર પ્રસાર માટે.
ના, એવું નથી. કાર્યકર્તાને અમે જમવાની ચિંતા કરીએ છીએ, એટલે કાર્યકર્તાનું જમવાનું હોય ત્યાં અમે જમી લે છે. કોઈક વખત એવો સમય હોય, એવા સંજોગો ઊભા થાય કે હા, સામેનો બીજો કાર્યક્રમ બિલકુલ રેડી છે અને સમય થઈ ગયો છે અને લોકો રાહ જોતા હોય, તો તેવા સમયે અમે ચણા કે ખારીસિંગ પણ સાથે રાખીએ છીએ, અથવા બીજો કોઈ હળવો નાસ્તો અમારા કાર્યકર્તા અમારા ગાડીમાં મૂકી દે, ચાલુ ગાડીમાં અમે એ લઈ લે છે. પણ ખાધા વગર ભજન ના થાય.
ખાવું તો પડે જ. તો કોઈને કોઈ રીતે જે સમયને સંજોગો જેવું જમવાનું વ્યવસ્થા થાય તેવું અમે વ્યવસ્થા કરી લઈએ છીએ.
બિલકુલ, આ હતા ભરૂચના મનસુખભાઈ વસાવા સાંસદ, જેઓ 6 ટર્મથી જીતતા આવ્યા છે અને સાતમી ટર્મે ભાજપે એમને ટિકિટ આપી છે. ત્યારે હાલ તો જોરશોરમાં પ્રચાર પ્રસાર કરી ચૂક્યા છે. ત્યારે News18 ગુજરાતીના ચક્રવ્યૂહના આજે ચહેરો છે એ એપિસોડમાં ખાસ વાતચીત મનસુખભાઈ વસાવાએ કરી. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપો સામસામે નેતાઓ કરતા હોય છે, પરંતુ એમની જીવનશૈલી જે છે એ જીવનશૈલી પરની પણ એમણે તેમણે વાત કરી. ત્યારે આવનારા દિવસોમાં 5 લાખથી વધુ મતોથી જીતવાની તેમણે હાલ તો આશાવાદ વ્યક્ત કરી છે. Deepak Patel, News18 Gujarati, Narmada.
વાતાવરણ વચ્ચે અચાનક પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે પવન ફૂંકાયો. ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને રાહદારીઓને ભારે હાલાકી.
મધ્યપ્રદેશના રાયસનમાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ. કમોસમી વરસાદથી વિદિશા, શમશાબાદ વિસ્તારના રસ્તા પર પાણી ભરાયા. વાહન ચાલકોની અવરજવરમાં હાલાકી. ઝારખંડમાં બેકાબુ ટ્રક દુકાનમાં ઘૂસી જતા 3 લોકોને ગંભીર ઈજા. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ટ્રક ચાલક નશામાં હોવાથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. પોલીસે ઘટનાસ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. સંત કબીરનગર જિલ્લામાં પોલીસનો અમાનવીય વ્યવહાર સામે આવ્યો. વૃદ્ધા પોતાના પુત્ર વિશે માહિતી મેળવવા પહોંચી પોલીસ સ્ટેશન. પોલીસ કોન્સ્ટેબલે વૃદ્ધાને ધમકી આપી તેની સાથે કર્યો દુર્વ્યવહાર. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ.
દેશના ટોચના 7 ઓનલાઈન ગેમર્સ સાથે પીએમ મોદીનો સંવાદ. ગેમિંગ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા અનેક મુદ્દાઓ પર પીએમ મોદીએ ગેમર્સ સાથે કરી ચર્ચા. વીઆર આધારિત ગેમ પર પીએમ મોદીએ પણ હાથ અજમાવ્યો.
આવતીકાલે ભાજપ જાહેર કરશે મેનિફેસ્ટો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ અને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા રહેશે હાજર. રક્ષામંત્રી રાજનાથસિંહના નેતૃત્વમાં મેનિફેસ્ટો કમિટીએ બે બેઠકો યોજી. તમિલનાડુના કન્યાકુમારીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રોડ શો યોજ્યો. રોડ શોમાં રામ નામના નારા લાગ્યા. ડીએમકે પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, ડીએમકે ભ્રષ્ટાચાર કરી તમિલનાડુનો વિકાસ રોક્યો. ભાજપ ઉમેદવારને જીતાડવા આહવાન કર્યું. મહારાષ્ટ્રના નાગપુરમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ યોજ્યો રોડ શો. મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકરો જોડાયા. નાગપુરમાં લોકોએ ફૂલોની વર્ષા કરી નીતિન ગડકરીનું કર્યું સ્વાગત. ફરી એકવાર નીતિનજીના લાગ્યા નારા. ઉત્તરાખંડના ગરુડ ખાતે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ જાહેર સભા સંબોધી. રામલીલા મેદાન ગરુડ ખાતે ભાજપના લોકસભા ઉમેદવારની તરફેણમાં પ્રચાર કર્યો. ભાજપ ઉમેદવારને જીતાડવા આહવાન કર્યું. હિમાચલ પ્રદેશના મંડી લોકસભા ઉમેદવાર કંગના રણૌતનો પ્રચાર. જોગિંદરનગર વિધાનસભા વિસ્તારની મુલાકાત લઈ જનસંપર્ક સાધ્યો. ભાજપના સમર્થનમાં મતદાન કરવા કરી અપીલ.
તમિલનાડુમાં સિંઘનાલ્લુરમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મીઠાઈની દુકાનની લીધી મુલાકાત. દુકાનમાં અલગ અલગ મીઠાઈનો સ્વાદ માણ્યો, સાથે 1 કિલો ગુલાબજાંબુની કરી ખરીદી. 25થી 30 મિનિટ સુધી મીઠાઈની દુકાનમાં રોકાયા રાહુલ ગાંધી.
ઉત્તરાખંડના રામનગરમાં કોંગ્રેસની પ્રચાર રેલી. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ જાહેર સભાને સંબોધન કર્યું. મોદી સરકાર પર આકરા પ્રહાર કર્યા. પીએમ મોદીના પ્રચાર ભાષણને દેખાડો ગણાવ્યો. પશ્ચિમ બંગાળના સિલિગુડીમાં મુખ્યમંત્રી મમતા બેનર્જીનો પ્રચાર. જબરાવિતા વિસ્તારમાં જાહેર સભામાં સંબોધન કર્યું. જાહેર સભા દરમિયાન કલાકારો સાથે નૃત્ય કરતા જોવા મળ્યા મુખ્યમંત્રી મમતા બેનર્જી.
પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરી કેટલાક કાર્યકર્તાઓ સાથે ઉગ્ર બોલાચાલી કરતા દેખાયા. એટલું જ નહીં, ઉશ્કેરાઈને અધીર રંજન ચૌધરીએ કાર્યકર્તાને ધક્કો પણ માર્યો. બહરામપુરથી કોંગ્રેસ પાર્ટીના લોકસભા ઉમેદવાર છે અધીર રંજન ચૌધરી. રાજકોટમાં આવતીકાલે મળશે ક્ષત્રિય સમાજનું સંમેલન. સંમેલનને લઈને તૈયારીઓને આખરી ઓપ અપાયો. પોલીસે ટ્રાફિક અંગેની સર્વેની કામગીરી પૂર્ણ કરી. રતનપર ગામમાં ખુલ્લા ખેતરમાં યોજાશે સંમેલન.
રાજકોટમાં આવતીકાલે મળશે ક્ષત્રિય સમાજનું સંમેલન. રૂપાલાની ટિકિટ રદની માંગ સાથે રાજપૂત સંકલન સમિતિ અડગ. કરણસિંહે કહ્યું, મંજૂરી મળે કે ન મળે અમે સંમેલન કરીશું.
રૂપાલા મુદ્દે કાઠી રાજપૂત સમાજમાં બે ફાંટા. ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આંદોલન યથાવત રાખવા સૌરાષ્ટ્રના કાઠી ક્ષત્રિયોની જાહેરાત. ક્ષત્રિય આગેવાન પ્રતાપ ખુમાણે કહ્યું, કોઈ એક વ્યક્તિ સમાજનો ઠેકો ના લઈ શકે. પ્રતાપ ખુમાણે કહ્યું, અમારે અંદરો અંદર વિખવાદ નથી. ગઈકાલે જે વાત રજૂ કરાઈ તે અર્ધ સત્ય છે. ગઈકાલે અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખે કરી હતી સમાધાનની જાહેરાત. ભરતવાડાએ પણ વિરોધ યથાવત રાખવાની વાતને જ આપ્યું સમર્થન.
સાબરકાંઠાના હિંમતનગરમાં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો સંમેલનમાં જોડાયા. કહ્યું કે રૂપાલાની ટિકિટ રદ ન થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેજો. રાજકોટમાં પ્રથમ દિવસે રેકોર્ડ બ્રેક 270 ફોર્મ ઉપાડ્યા. રૂપાલાનો વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજે ઉપાડ્યા 150 ફોર્મ. સોમવારે વધુ ફોર્મ ઉપાડવાની ક્ષત્રાણીઓની માંગ.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો ચૂંટણી પ્રચાર જોરશોર પર. રૂપાલાએ રાજકોટના ગંગેશ્વર મહાદેવ મંદિરે પહોંચી કરી પૂજા અર્ચના. શહેરના વોર્ડ નંબર 1 અને 2માં પરસોત્તમ રૂપાલાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો.
લોકસભા ચૂંટણીને લઈને પ્રચારનો ધમધમાટ. પોરબંદરના ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાએ કેશોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કર્યો પ્રચાર. ગ્રામ્યજનોએ માંડવિયાનું ભવ્ય સ્વાગત કરી આવકાર્યા. સાંસદ રમેશ ધડુક, ધારાસભ્ય દીવાભાઈ માલમ સહિત ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા. દાહોદના ઝાલોદમાં ભાજપનું જનસંપર્ક અભિયાન. જસવંતસિંહ ભાભોરે કર્યો પ્રચંડ ચૂંટણી પ્રચાર. 5 લાખથી વધુ લીડ સાથે જીતવાનો કર્યો દાવો.
વિસાવદર પેટા ચૂંટણીનું કોકડું ગૂંચવાયું. ભૂપત ભાયાણીની જીતને પડકારતી હર્ષદ રીબડિયાની અરજી પર પડી મુદત. હવે હાઈકોર્ટમાં 1 મેના રોજ સુનાવણી હાથ ધરાશે. અરજી હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવાથી નથી થઈ પેટા ચૂંટણીની જાહેરાત.
ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કોરાટે નવસારી જિલ્લાની લીધી મુલાકાત. યુવા મોરચાના કાર્યકરો સાથે કરી બેઠક. બેઠકમાં સૌથી વધુ મતદાન અને પાટીલની જંગી લીડથી જીત માટે ઘડી રણનીતિ. આદિવાસી સેના નામના આદિવાસી સંગઠને વલસાડ બેઠક પર ભાજપને સમર્થન કર્યું જાહેર. આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પંકજ પટેલે સંગઠનની બેઠક બાદ સમર્થન જાહેર કર્યું. ચૂંટણી સમયે આદિવાસી સેનાના સમર્થનને લઈ આંતરિક રાજકારણ ગરમાયું.
બનાસકાંઠામાં ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો જોરશોરથી પ્રચાર. ગ્રામ્ય વિસ્તારોમાં મળી રહ્યો છે સારો જનપ્રતિસાદ. માડકા ગામમાં રેખાબેન ચૌધરીનું કરાયું અનોખું સ્વાગત. ભૂદેવોએ મંત્રોચ્ચાર કરીને આપ્યા આશીર્વાદ.
ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો 15 એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત કરશે. શક્તિ પ્રદર્શન સાથે કોંગ્રેસ ઉમેદવારો જિલ્લા સેન્ટરો પર ફોર્મ ભરશે. ફોર્મ ભરવા સમયે પ્રદેશ નેતાઓ જિલ્લા સેન્ટરો પર રહેશે ઉપસ્થિત. 15 એપ્રિલે બનાસકાંઠા, સુરેન્દ્રનગર, જામનગર અને બારડોલીના ઉમેદવારો ફોર્મ ભરશે, જ્યારે 16 એપ્રિલે કચ્છ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ પશ્ચિમ, અમરેલી, છોટાઉદેપુર, વલસાડ, પંચમહાલ અને પોરબંદરના ઉમેદવારો ભરશે ફોર્મ.